પોરબંદર ખબરની સાંજ ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદરના ઉદ્યોગનગર રેલવે ફાટક બંધ કરી દેવામાં આવતા આ વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારની મહિલાઓ ફાટકના મુદ્દે મેદાને આવી હતી. આ વિસ્તારની મહિલાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે દોડી ગઈ હતી અને આવેદનપત્ર પાઠવી ફાટક ખોલવાની માંગ કરી હતી. ત્યારે હવે રેલવે વિભાગના જવાબદાર અધિકારી સમક્ષ રજૂ કરવા માટે આ વિસ્તારની મહિલાઓ દોડી ગઈ હતી અને ઉગ્ર રજૂઆત કરી હતી. પોરબંદરમાં દોઢ માસ પૂર્વે ચોમાસાના સમયમાં વરસાદી પાણીના નિકાલ માટે રાજાશાહી વખતની સાંઢિયા ગટર ખોલવામાં આવી હતી અને તેની સફાઈની જવાબદારી મનપાની હોય, પરંતુ હજુ સુધી કોઈ કામગીરી નહીં થતાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સામાજિક અગ્રણી જીતેન્દ્રભાઈ મદલાણીએ સાંઢિયા ગટરને લઈ પોસ્ટર મારતા ભારે ચર્ચા જોવા મળી રહી છે. સાંઢિયા ગટરના મુદ્દે હવે પોસ્ટર યુદ્ધ શરૂ થતાં મનપાની મુશ્કેલી વધી છે. બરડા ડુંગરના વીજપાડિયા નેસ વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠી ચાલતી હોવાની બાતમીના આધારે રાણાવાવ પોલીસે દરોડો પાડ્યો હતો, જેમાં અદાચના કટારાની દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો પાડી દેશી દારૂનો આથો 250 લીટર અને ભઠ્ઠીના સાધનો મળી કુલ રૂપિયા 56,700નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે બીજલપુરા કટારાની દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો પાડી દેશી દારૂનો આથો 600 લીટર અને ભઠ્ઠીના સાધનો મળી કુલ 17,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જોકે આ દરમિયાન બંને બુટલેગર હાજર ન મળી આવતા તેમની સામે રાણાવાવ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોરબંદરના વિસાવડા ગામે માથાભારે શખ્સનો આતંક જોવા મળી રહ્યો છે. બેંક ઓફ બરોડામાં એક શખ્સ ધાર્યું લઈને ઘૂસી ગયો હતો અને ભયનો માહોલ સર્જી દીધો હતો. વિસાવડા ગામે આવેલી બેંક ઓફ બરોડામાં અનિલ સાજન કેશવાલા નામનો શખ્સ ધાર્યું લઈને ઘૂસી ગયો હતો અને બેંકના કર્મચારી સૌરભ કુમાર પ્રબોધ કુમારને ભૂંડી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ફરજમાં રૂકાવટ કરી હતી. આ બનાવ અંગે મિયાણી મરીન પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના દારૂના ગુનામાં છેલ્લા 5 માસથી નાસતા ફરતા આરોપીને ઝડપી લેવામાં એલસીબીને સફળતા મળી છે. ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં વનાણા ગામે રહેતા રૈયા રામા કોડિયાતર સામે વિદેશી દારૂની હેરાફેરીનો ગુનો નોંધાયો હતો અને તે છેલ્લા 5 માસથી લાલ શાહીથી નાસતો ફરતો હતો. આ શખ્સ વનાણા ખાતે હોવાની બાતમીના આધારે પોરબંદર એલસીબી પીઆઈ RK Kamariya સહિતના સ્ટાફે ઝડપી લીધો છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.